તમારા ઘરથી ચાલુ, બરાબર, કે પેલો ઉંબરો ચડવું એટલે બે ઈંટો ઊંચું તમારું ઘર,
હા. હા હા, એટલું જ, એટલું ઊંચું.
બરાબર. તેથી આગળ ચાલુ એટલે થોંભલીને થોંભલીની સામે કબાટ,
હા, બરોબર.
જમણી સાઈડ નજર નાખવું એટલે ત્યાં આગળ ભંગાર પડેલું.
સો ટકા બાપુ.
એ ભંગાર ભંગાર કહેવાતું હશે.
હા, ભંગાર જ કાઢેલો છે બાપુ.
હમ એ ભંગાર અને એનાથી આગળ ચાલુ
હા.
તમારા ઘર પર નજર નાખે મારી જોગમાયા મારી chehar, એટલે પાછલો ભાગ ખરાબાનો.
હા, એ ખરાબ.
અને કઈથી આગળ ચાલુ તમારા ઘરના નજીકમાં કોઈક ને કોઈક જગ્યાએ હનુમાન,
હા, મોટા મોટું મંદિર જબરજસ્ત છે. વિદેશથી આવે વસ્તી દર્શન કરવા.
બરાબર. તમારું ઘર જોયું નહીં, તમારી જગ્યા જોઈ નહીં, પણ પાછલો ભાગ તમારો ખરાબાનો કહેવાય.
ના, કશું જ નહીં જોયું બાપુ તમે. હા બાપુ, એટલે જે હું તમને ઓબલીની વાત કરી ને, એટલે બધા એમ કહે છે કે ઓબલી ઉપર વસ્તુ હતી
હમ હા, બરાબર. એવી લોકો વાત કરે છે, એ જૂની જગ્યા તમારી વાંભલી વાળી.
એટલે એ વસ્તુ સાચી બાપુ?
કઈ નજર નાખું છું, બે મિનિટ નજર નાખી લેવા દો તમારી ભૂમિએ.
હા હા.
હવે જૂનો ટેકરો કઈ કહેવાતો હશે.
હા, ટેકરો જ કહેવાતો બાપુ.
હમ
ટેકરો જે ટેકરામાંથી ઘર બનાવ્યા.
બરાબર. આ ઘર બનાવ્યું તે તમને ખબર? જગ્યા ટેકરો જોઈ લો તમારો.
હા, મારા દાદા વાત કરતા.
તમારા દાદા વાત કરતા, એટલે એની આગળ તો કઈ વધારે કેવું નથી.
હા હા.
તો મારો ભગવાન મળતો હોય અને શિવશંકર ભોળેનાથ મળતો હોય, બરાબર.
હા હા.
અને તમારા ઘરની નજીકમાં કોઈ ખ્વાજાનું ઘર ખરું, વાળંદનું?
અમારા ઘરના નજીક તો બાપુ નથી, પણ અહિયાંથી તે છેલ્લા એક બે છ છ સાત ઘર છોડીએ ને બીજો મહેલો આવે છે, ત્યાં આગળ એક છે.
હમ હમ તો વાળંદનો મેરલો મળતો હશે.
ના, મહેલો નહીં, વાળંદનું એક ઘર જ છે.
વાળંદનું ઘર છે, બરાબર.
હા.
આ વાળંદની માતા કોઈ તમારી ઘરે કોઈ દિવસ કોઈ વાત આવેલી?
ના, એવી આયેલી નહીં, પણ એ બહુ મેલો ભૂવો છે એવું સાંભળેલું ખરું. અને એક ફરે એના ઘેર જોવડાવવા ગયા હતા અમે, એટલે એને કીધું કે તારા ઘરમાંથી થોડી માટી લઈને આવજે ને.
હમ
અમે માટી કાઢવા ગયા ને ઘરમાં, એટલે અમારા ઘેર મોટા મોટા ઝઘડા થઈ ગયા, એમને બધા મગજ ફરી ગયું.
હમ એટલે બરાબર. તો એ ભૂ
હા, પણ અમે જ્યાં ના પછી અમે જ્યાં ના.
બરાબર. એટલે તમારા ગામનો વાળંદ મન મળતો હશે ને એની માતા મન મળતી હશે આ ટાઈમે, બરાબર.
હા હા.
મેં તમારું ઘર નહીં જોયું, તમને ઓળખતો નહીં, તમને જોયા નથી, તમારું ગામ નહીં જોયું, બરાબર ને.
હમ. હા, નહીં જોયું બાપુ, નહીં જોયું બાપુ. હા બાપુ.
તમારો વાળંદ મન મળતો હશે ને વાળંદની માતા મન મળતી હશે, બરાબર.
હા બાપુ.
તો તમારી ભૂમિએ કોઈ ગાંડા નામું પડ્યું, કોઈ ગાંડો થઈ ગયો હશે.
થઈ ગયો બાપુ.
હમ.
સો ટકા થઈ ગયો.
પુણ્ય ગાંડું બધા કહેતા.
બરાબર.
સો ટકા બાપુ.
તો મારી જોગમાયા મારી chehar એવું કે છે કે ઘરે સિગોતર અને meladi ની તકલીફ છે.
હા બાપુ. એટલે કડાવાળી પેલી.
હા,
સો ટકા બાપુ.
બરાબર, સિગોતર અને meladi ની તકલીફ છે. અને જે ઓમલીની ઓમલીની વાત છે, બરાબર,
સો ટકા બાપુ. હા હા.
એ વાતમાં તો કઈ પડવા જેવું છે નહીં.
નહીં પડવા જેવું બાપુ એમ.
બરાબર.
હા, એટલે એ અમારમાં આવતું નહીં બાપુ, અમારા ઘરમાં આવતું નહીં.
પણ હમ એ તમારામાં લાગતું નહીં.
નહીં લાગતું, પણ જે આ બે અગરબત્તી કરીને પાછલા બે મહિના થયા બાપુ, એના મારા મહારાજની બે અગરબત્તી કરી મોંમાં, એના પછી બધું અટકેલું જે જે હતું ને એ બધું કોઈ ઊભું રહ્યું નહીં, બરોબર.
હમ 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 તો તમે મારી ચેહરના નામની બે અગરબત્તી ચાલુ કરો અગિયાર દાડા, અને અગિયાર દાડા અને અગિયાર દાડા તમારું રિઝલ્ટ મળે મુલાકાત કરજો.
અને હા હા, એ તો કરવાની જ છે બાપુ. હા, અને બાપુ હું એમ કહેતો હતો, હું પેલા ઊંઘ શું ઊંઘતો બપોરે ત્રણ વાગે, બે વાગે પેલા હું કશું કરતો નહીં.
હમ હમ હમ
હાલ તો હું જોબ કરું, એવી સારી જોબ, મારા ભગવાનના કૃપે સારું છે.
બરાબર.
એ વખત હું ઊંઘતો એટલે એમાં કેવું થાય તો કોક બ્લેક કલરની જ વસ્તુ છાયા જેવી આવે, બરોબર.
હમ
અને એવું થયેલું બાપુ કે રોજ જેટલી વાર ઊંઘું ને એટલી વાર આવીને આમ એવું થાય કે આમ આપણે બેભાન થઈ ગયા હોય ને, એવું બેભાન થઈ જતું.
હમ
પછી હું એક કાળ ભૈરવનો બહુ માનું, બરોબર.
હમ
અને એક હું મારા જે અમારા ગયા વખતના મણી બધા વીર છે મગરવાડા, એમના હું બહુ એટલે એટલું બધું માનું છું, એટલું બધું આમ કોઈ પાર વગર હું માનું છું.
હમ હમ
પણ એ વખત હું ઊંઘ્યો.
કઈ નહીં, હવે અત્યારે મારા લાઈવમાં થવાનો ટાઈમ થઈ ગયો છે.
હા બાપુ, ખાલી પાંચ મિનિટ બાપુ.
બરાબર.
એટલે બાપુ એ વસ્તુ આવી એક વાર અને મેં નામ લીધું, એટલે એ ચીચારી પાણી કોઈક નાની બાળકી જેવું મન રીતસર દેખાણું બાપુ.
હમ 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 હમ
એટલે એ બાપુ કોઈ દેખાતું હોય તો કહેજો, બીજું તો શું.
તે છે વસ્તુ જે છે પણ લાગતી વળગતી નહીં, બરાબર.
હા હા, લાગતી વળગતી નહીં.
એ તો બંધનમાં એ તો બંધનમાં આવી જાય, ઊભું થઈ જાય, બરાબર. જે તકલીફ છે તે બીજી તકલીફ છે, સિગોતરને માતાની તકલીફ છે, બરાબર.
હા બાપુ. લે હા.
એ તો એના પડઘા પાડ્યા કરે, એનાથી બહુ ગભરાવાની જરૂર નહીં, એ તો ઊભું થઈ જાય.
અને બાપુ આ મારા જે કાળકા મારે એમ તો ટેકામાં કઈ થઈ જશે?
તમે અગરબત્તી ચાલુ કરો, અગિયાર દાડા રિઝલ્ટ મળે એટલે તમને રસ્તો ખોલી આપીશ.
હા હા. હા હા, કઈ વાંધો નહીં બાપુ, તમારી ત્યાં ભરૂચમાં મુલાકાત લેવી છે એકવાર.
ચોક્કસ.
ફાઇનલ તમારે આ કામ થાય તો સો ટકા તમારે ભરૂચમાં આવીને મુલાકાત લેશું બાપુ. અને તમે જે જે વસ્તુ કીધી એ એકસો એક ટકા તો નહીં કહેતો, પણ બસો એક ટકા સાચી છે.
હમ હમ હમ
એટલે બાપુ એકવાર મુલાકાત લેશું બાપુ.
મારી જોગમાયા કે આપણે કઈ કહેતા નહીં, બધું એ કહેતી હોય ને એ ભાળતી હોય.
હમ. હા, એ તો બાપુ સો ટકા બાપુ, પણ હું એમ કઉ છું આમ જો તમારો કેમેરો ચોક માર્યો હોય એવું લાગે બાપુ. હાલ હાલ જો કેમેરામાં તે જોતા હોય ને મથી એમ એટલું પાવરફુલ તમે બધું બોલી રહ્યા હતા એમ.
હે. હમ જોગમાયા કહેતી હોય, હું તો શું કહેવાનું.
ના બાપુ, કોક હારા આશીર્વાદ આ લોકો ગરીબ ને કોક હમું જોઈને બાપુ, બીજું
બરાબર. કઈ નહીં, બે અગિયાર અગિયાર દાડા અગરબત્તી કરો અને રસ્તો થાય તો મારી જોગમાયા જરૂર રસ્તો કરી આલશે.
સો ટકા બાપુ આમ.
અત્યારે ધૂણવાનથી બેઠો, બરાબર, પણ ખાલી એક નજર તમે કીધું કે એ તમારા ઘર પર કીધું કે નજર મારી જોગમાયા નાખી લે,
હા હા, ના ના બાપુ.
સો ટકા.
બરાબર. ભલે, જય ચેહરમાં.
આવો, જય જય માં, થોડા આશીર્વાદ આલજો બાપુ.
જય. કઈ નહીં, હમણાં લાઈવનો ટાઈમ થયો પછી શાંતિથી કોઈ દિવસ વાત કરીશું.
ઓકે, તો હું તમારી મુલાકાત સો ટકા લેવી.
હમણાં આવું જ છું લાઈવમાં.
ઓકે બાપુ, આવો, હું લાઈવમાં આવ્યો છું.
ઓકે, જય માતાજી.
જય માતા, જય જય.
જય ચેહરમાં.